નમસ્કાર દર્શક મિત્રો, હું છું sagar rajgor ઉર્ફે દેશી પાઘડીનો જીવો અને આજે અમે બંને ભાઈઓ નીકળી ગયા હતા સોનલધામ મઢડા. હું અને મારો મિત્ર મારી સાથે છે ખુરીભાઈ. ખુરીભાઈ જો પાછળ નીંદર કરે છે. ધીમે ધીમે ગાડીની અંદર અમે બે ભાઈઓ નીકળી ગયા હતા અને આઈમાં સોનલધામ મઢડા સોનલ બીજ નિમિત્તે ભવ્ય આયોજન છે એ કરવામાં આવ્યું હતું, એટલે હું અને મારો ભાઈ બે નીકળી ગયા. પછી ગાડી મૂકી દીધી પાર્કિંગમાં અને હું ને ખુરીભાઈ બે નીકળી ગયા ચાલીને. ધીમે ધીમે આગળ હાલતા ગયા પગપાળા યાત્રા. મિત્રો, લગભગ ત્રણથી ચાર કિલોમીટરની અંદર છે ને ટ્રાફિક હતું, એટલે આપણે આપણી બાઇક મૂકી દીધી સાઈડમાં અને પગપાળા યાત્રા કરી અને ધીમે ધીમે ચાલવા માંડ્યા બે ભાઈઓ. આ તો હજી શરૂઆત છે, જો આગળ તમે જોતા રહેજો. અને પછી ફાઇનલી મિત્રો આપણે ચાલી અને પૂગી ગયા સોનલધામ મઢડા. જુઓ હજી આ કેટલી બધી ટ્રાફિક છે હજી તો અંદર. પછી સાંજે અહીંયા પહોંચ્યા ને તો સાંજ પડી ગઈ હતી. જુઓ તમે કેટલી બધી, જ્યાં સુધી તમારી નજર પહોંચે ને મિત્રો ત્યાં સુધી ખાલી ટ્રાફિક, એટલી ટ્રાફિક હતી કાંઈ વાત જ પૂછો નહીં. અને એવી મોજ સોનલધામ મઢડામાં. અને પછી અમે પહોંચી ગયા સોનલધામ મઢડા. આ છે આઈ શ્રી સોનલમાં સોનલધામ મઢડા, એવી ભગવતી, એવી જગદંબા, એવી જાગતી જ્યોત. અને જુઓ આ છે ગેટની અંદર એન્ટ્રી કરી લીધી છે અને એટલું બધું માનવ મેરામણ છે, એ બધાયને આનંદ હોય. હોનલ બીજ હોય એટલે બધાય અઢારે વરણ છે એ મા હોનબાઈને માને અને અઢારે વરણને એવડો આનંદ હોય કે આજ તો અમારી ભગવતીની જોગમાયાની બીજ છે, એ માતાજીના દર્શન કરવા માટે જવું છે. ખાલી આપણે દર્શન કરી લઈને તોય આપણું જીવન છે એ ધન્ય થઈ જાય. એવી ભગવતીના આંગણામાં, એવી જોગમાયાના આંગણામાં આપણે પહોંચી ગયા છીએ. અને આ જે છે સામે એ તમે જોઈ રહ્યા છો, આમાં સોનલ માતાજીનું એવું એક અલૌકિક મંદિર છે અને ભગવતીના જગદંબાની જ્યાં ધજા લહેરાય છે. અને ધીમે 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 જો આ તમે દર્શન કરી રહ્યા છો ને, એટલું બધું ટ્રાફિક હતું ને એની કાંઈ વાત પૂછોમાં. અને પછી આપણે નીકળી ગયા અંદર દર્શન કરવા માટે. દર્શન કરવા માટે પણ મિત્રો તમારે છે ને લાઇનમાં ઊભું રહેવું પડે. અને જુઓ તમે એટલું બધું શણગાર અને માતાજીનું મંદિર એવી રીતે આમ શણગારવામાં આવ્યું હતું ને કે આપને ખરેખર એમ થાય કે ના ભાઈ ભલે. જોઈ લ્યો તમે સામે જે છે દેખાય છે બોર્ડની અંદર લખેલું છે, આ છે ઘુમટ. એની અંદર અલગ શણગારથી શણગારવામાં આવ્યું હતું ને સામે જુઓ સોનલ માતાજીના દર્શન હું અને તમે બંને કરીએ. જુઓ સામે દેખાય છે. અને ટ્રાફિક એટલું હતું કે મિત્રો થોડુંક આપણે અડચણરૂપ ન થાય એટલે પછી આપણે ત્યાંથી નીકળી ગયા હતા. જુઓ સામે આ ભાઈ કહેતા હતા કે ભાઈ જલ્દી દર્શન કરી લ્યો, પાછળ લાઈન છે. બાજુમાં છે જે માતાજીના સિંહાસન છે અને સોનબાઈ માના ફોટા પણ ત્યાં છે. માતાજીના પગના પહેરવાની અંદર જે મોજડી હતી એ પણ છે. પછી નીકળી ગયા મેળામાં અને રાતે મેળામાં ભાઈ મઢડાનો મેળો એ તો કાંઈક વાત જ અલગ હતી વાલા. એ તો આપણે આવીએ અને અનુભવ કરીએ પછી ખબર પડે. તમે જોઈ લ્યો સામે એટલો મેળો છે ને મજા એવી આવતી હતી ને ભાઈ વાત કંઈ પૂછોમાં ઘટે નહીં.
માતાજીના દર્શન કરી લીધા, મેળાની અંદર પણ આપણે મોજ માણી લીધી અને હવે આવી ગયા આપણે લોક ડાયરાની અંદર, જ્યાં આપણા ગુજરાતના નામી કલાકારો જે આપણે કહી શકીએ કે રાજભા ગઢવી, હકાભા ગઢવી, માયાભાઈ આહિર અને ઘણા બધા મિત્રો કલાકારો, વિશાલદાન ગઢવી, સાગરદાન ગઢવી. અને જો આખો ડૂમ છે ને, અમે અહીંયા પહોંચ્યા ને તો તો થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે આખો ડૂમ ફૂલ થઈ ગયો તો બેસવાની પણ ક્યાંય એમાં જગ્યા નહોતી. એટલું બધું માનવ મેરામણ છે એ આઈમાં હોનલના દરબારમાં ભેગું થયું હતું. તમે જોઈ લ્યો, આ આખો જે ડૂમ તમારી નજર પહોંચે ને સામે છે તે તમને દેખાય ને ત્યાં સુધી માનવ મેરામણ હતું. અને પછી માતાજીનો જયકાર બોલાવ્યો, એ તમ તમારે મોજ હતી, હાવ જોઈ લ્યો. અને અમે જ્યારે ત્યાં પહોંચ્યા ને ત્યારે મિત્રો છે ને દાંડિયા રાસનો કાર્યક્રમ ચાલુ હતો. થોડી જ વારની અંદર લોક ડાયરો છે એ ચાલુ થવાની તૈયારીમાં હતો. અને અમે ચારે બાજુ જોયું તો જો ફરતી બાજુ એલઈડી એટલી મૂકેલી છે, તો પણ મિત્રો અંદર તો ડૂમમાં બેસવાની જગ્યા જ નહોતી. બહાર તમારે ડાબી બાજુ જમણી બાજુ ઊભા રહેવું પડે એવી પરિસ્થિતિ હતી. અને હવે સાંભળો દાંડિયા.
અત્યારે ઈસુદાનભાઈ ગઢવી છે એ આવી ગયા છે, આપણે જોઈ શકો છો તમે. અને હવે થઈ ગયો છે લોક ડાયરો ચાલુ.
એ નમો દામ તાર તોરા રૂપાલા, નમો ગાજતી ચંદ્રિકા મેઘમાળા. એ પ્રભા ભાનુ મે માત તું હી પ્રકાશે, લખી ઉગ્રતા ઘોર અંધાર નાશે, લખી ઉગ્રતા ઘોર અંધાર નાશે, લખી ઉગ્રતા ઘોર.
પરમ પૂજ્ય કંચનાઈ કંચન માતાજી છે એ પધારી રહ્યા છે અને બધાય જય હોનબાઈના નાદ સાથે માતાજીનું સ્વાગત છે એ કરી રહ્યા છે. જોઈ લ્યો, માતાજી છે એ અહીંયા લોક ડાયરો જ્યાં હતો ત્યાં પધાર્યા હતા.
લોક ડાયરાની અંદર મિત્રો રાજભા ગઢવી છે એ પધારી રહ્યા છે.
બ્રહ્મલોક સમાના મઢડા ધામ છે અને માં હોનબાઈ માનો એકસો ને બેમો જન્મોત્સવ છે, ત્યારે પધારેલા દરેકને ખૂબ હૃદયના ભાવથી આવકારીએ છીએ.
તમે જોવો ખાલી આમ પબ્લિકનું આમ જોઈ લ્યો તમે. જો આ રાજભા ગઢવી છે એ આપણી બાજુમાંથી જ આપણે જ્યાં બેઠા હતા ત્યાંથી આ લોક ડાયરા માટે રાજભા છે એ પધારેલ હતા, એને ખૂબ આનંદ પણ કરાવ્યો.
આપણી વચ્ચે ગાંડી ગીરનું ગૌરવ કંઠના ગાયક અને એટલી જ પાછી એમની લેખણી, કંઠ કવિતાને કલમનો ત્રિવેણી સંગમ ભાઈ શ્રી રાજભા ગઢવી પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી સુપ્રસિદ્ધ
આપણે હવે આપણે સાંભળીએ હકાભા ગઢવી, હાસ્ય કલાકાર.
ગાવ એ પ્રચંડ દંડ બાહુ ચંડ યોગ નિંદ્ર ભૈરવે ભુજંગ કેશ મહિમલાઈ કંઠલા મનોહરે નિકંદ કામ ક્રોધ દૈતી અશ્રુ કાલ મર્દને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. એ રક્ત સિંહ આસની સાવધાન શંકરે કુઠાર ખડા પખપ્રધાર કરદલન મહેશ્વરે નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગર્જને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજને. જવાહિ રત્ન મેલ કેલ શર્મ કર્મ મોલિન બ્યાલ બ્યાલ ચંદ્ર કેતુ પુષ્પમાલ મેખલે એ ચંડ મોટ ગર્જને સુનંદ બિંદ વાસને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજને. એ નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજને. મારી ઓલા ત્રાજવા તોડી જાય એ તોલ વિનાના હવે અમને તોલવા બેસે આ જીરવું નો જીરવાય હોનલ હાચો હાથ મારો અને આયલે ગયા આટો તોલ વિનાના તોલવા બેસે હવે જીરવું નો જીરવાય હોનલ હાચો હાથ અમારો આયલ એક આયને આટો. આ કવિ આના કેદાન ગઢવીને એકવાર જોરદાર તાળીના ગાથી વધાવો. ગુજરાતી એવું કોઈ સ્ટેટ નથી જ્યાં કેદારની કવિતા ન ગવાતી. આ કેદારની મારે આશ્ચર્ય કરવું છે, મારે ગાજી માથે નથી કરવાની જો, કારણ કે હમણાં એવું બન્યું, ટીવીમાં આવ્યું પેપરમાં કાકાભાઈએ ચોરને ભગાડ્યા. હરામ તો મેં ભગાડ્યો, મને ખબર નથી ચોર કેમ ભાગી જાય, પણ આખું મેં માટી ગયેલું ચોરનું. મેં હોટલનું બાયણું ખોલ્યું, ચોરને હાથમાં મૂર્તિ, ચોરને શું થયું, તકલીફ છે કે જાઓ જાઓ, ચોરની વાત થાય છે, સાંભળો ચોરની વાત. હોટલમાં હોતા હતા, ચાર વાગે એમ નાસ્તો કરી આવી. જેવું બાયણું ખુલ્યું ને ચોર હાથમાં ગણપતિની મૂર્તિ અને મને ભાઈ તો હામું નામું જોઈ લ્યો. એને એમ થયું કે આપણે મોડા પહેરીને આ વહેલા આવી ગયા અંદર, એવું થયું શું એ મને ચોર સમજવા માંડ્યો, આ સિનિયર લાગે મારા દીકરા એમ ભાગી જાય. કારણ કે તો એવું લાગ્યું ચાર વાગે કોઈ તારકા સુધી આવ્યો કોણ રાતે ભાગ્યા ખરે પગા પાસે ચોર બહાબાડી કરાવી. પછી મેં ઇન્ટરવ્યુ આપ્યું, ઇન્ટરવ્યુ આપ્યું. મેં ગણપતિ દાદાએ મને જગાડ્યો કે ગઢવી ઉઠો, મને કોક લઈ જાય છે. આ ગણપતિ હાંભળ્યું ને સીધા ગણપતિ શિવ પાસે ગયા. શિવને કે આ ગઢવી તું ખોટું બોલે છે, મેં એને કીધું ને તું જાગે. પણ પાર્વતીજીએ કીધું તને ખબર છે શું, એ તારા પહેલાના આયા હતા, તું હજી હમણાં આવ્યો છો. એને થોડીક ટેવ હોય ખોટું બોલવાનું માથું લગાડતું નહીં. ગણપતિ સમજે કે હા બરોબર છે. આ પાછું કોઈ કહેતા નહીં ગણપતિનો જોક્સ કીધું, આ ઇતિહાસ કહું છું. આ પાછું જોક્સ છે નહીં, ઇતિહાસ છે. અમે હતા ગણપતિ પહેલા શંકર પાસે મુદ્દો એ છે. પણ સમય અદભુત આવ્યો. આવો સમય મેં ક્યાંય જોયો જ નથી. આવો સમય કોઈ ક્યાંય આવશે નહીં. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, દ્વાપર યુગની બધી વાતો આવી પણ ક્યાંય મને મજા ન આવી. વિચાર તો કેવો યુગ આવ્યો છે, આટલું બધું માણસ કોઈ સતયુગમાં ભેગું થયો દાખલો છે નહીં કોઈ દી. સતયુગમાં કોઈ દુબઈ ગયો દાખલો ખરો નહીં. અત્યારે આપણે જઈશું બધાએ. વિચાર કરો, રામને લંકામાં જતા દસ વર્ષ લાગ્યા હતા, અત્યારે પાંચ જ કલાક લાગે છે. તો યુગ હારો કે આ યુગ હારો? તારામતી એમ કે મારા દીકરાને મારે બાર વર્ષ, હરિશ્ચંદ્ર રાજા એમ કે પૈસા થાય છે, હું તો બાપ છું પણ પૈસા લઈશ, મારી નોકરી છે. અત્યારે કોઈક એમ કે મારો બાપ મરી ગયો તો લોકો લાકડા લઈ આપે છે. તો યુગ હારો કા યુગ હારો? માં બેઠો હોય, બાપ બેઠા હોય, દાદા બેઠા હોય ભીષ્મતા જેવા, અને દ્રૌપદી પોતાની પુત્ર દીકરા ચીર ખેંચાતો કોઈ ભલો દીકરો બોલી ન શકે. અત્યારે કોઈ દીકરી હામી લાંબી આંગળી કે તો લોકો આંગળી કાપી નાખે. તો યુગ હારો કા યુગ હારો? સારામાં સારો યુગ હોય તો આ છે. આ સાધુ સંતો મંતો જલસા કરે બધા, મજા આવે. કલાકાર જો કેવો મસ્તીનો, આ કઈ લઈને આવતા મારી કાયા લઈને આવી છે અને માયા લઈને વ્યા જઈશ. કેટલા બધા કલાકાર છે તમે જોવો તો ખરા. કલાકારના ભાવ હેમરા તમે ચાર જાફરાબાદની ભેંસ લાવો ને એક કલાકાર લાવો, હરખા ભાવ છે. બોલો તો તમે નક્કી તમારે ભેંસ લાવી કલાકાર લાવો, ભેંસ તમને દૂધ દેશે, અમે તમારું દૂધ નહીં રહેવા દે. જાઓ, દુઃખની વાત છે પણ કરવી પડશે. મારે ભાઈ ભેંસ દુઃખની વાત છે. હા સાહેબ, પચાસ વર્ષ પહેલા એમ કહેવાતું કે એકવાર એવો મોબાઈલ આવશે કે આપણે અમેરિકા વિડીયો કોલમાં વાત કરશું, તો આપણે કોઈ માનતા નહોતા કે એવું બને જ નહીં. પચાસ વર્ષ પછી આવો મોબાઈલ આવશે કે આપણે અમેરિકા વિડીયો કોલમાં વાત કરશું, અને મોબાઈલ આવ્યો. પણ હજી તમે પચાસ વર્ષ જવા દો, હજી એવું આવશે કે આવડો મોટો ટેબ્લેટ મોબાઈલ છે, તમે અમેરિકા વાત કરતા હશો અને પૂછશો કે શું ખાસ ટોપરા પાક, મને આ એટલે બખ દઈને બારો આવશે મોબાઈલ. તમે નહીં માનો. પચાસ વર્ષ પહેલા તમે નથી માનતા, અત્યારે તમે નહીં માનો. હવે.
સમય ચેન્જ થઈ ગયો છે. જય હો. મને ખબર પડી છે, સમય મેં જોયો છે. એક સમય મારા ખાવાના વાંધા હતા, બોલો. અને તમારો સમય બદલાનો. હું તમને દાખલો આપું. અત્યારે લોકો શું કે ખબર છે? હકાભા અહીંયા ખાય છે, આ હકાભા અહીંયા ખાય છે, આ હકાભા અહીંયા ખાય છે. પેલા એમ કહેતા, હકાભા ક્યાં ખાય છે, ક્યાં ખાય છે? અહીંયા ખાય છે. આવી ગયા છે. આજ સમય હું તો સમય જોઉં છું કે એ જ હકાભા છે. એવું આજથી ત્રીસ વર્ષ પહેલા આવું જ બોલતો હતો અને અત્યારે એ જ બોલું છું. સમય ચેન્જ થાય એટલે વાર્તા પૂરી થાય, એ મને ખબર પડી ગઈ. સત્યાવીસ વર્ષ પહેલા એક ડેરી છે અમારે જસનગરમાં, ત્યાં મેં કીધું બે રૂપિયા એ ભાઈ જાઓ, ચોરની વાત થાય, જાઓ તારા કોક ના છે તો ભેળિયા વાળી ફેરે રે હાલી, ભેળિયા વાળી ફેરે રે હાલી, લાખાની જતી જુઓ પાણી હાલી, જતી લાખાની જુઓ પાણી હાલી માતાજી. મહિનો બેઠો મારા માથે, મહિનો બેઠો મારા માથે, મુરહીનાને કઈ સાથે, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, લાખાની જતી જુઓ પાણી હાલી, જતી લાખાની જુઓ પાણી હાલી માતાજી. જાઓ.